ભરૂચ નગરપાલિકામાં વીજળી ડૂલ થતાં અનેક વિભાગોમાં કામગીરી અટકી પડે છે. શહેરીજનોના અગત્યના કામ અટવાઈ જતા નારાજગી ફેલાઈ રહી છે. ભરૂચ નગરપાલિકામાં પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવનનું નવીનીકરણ ચાલી રહ્યું હોય ત્યાં સ્થાપિત કરાયેલ જનરેટર 8 મહિના અગાઉ પાલિકામાં મૂકવામાં આવ્યું છે, પરંતુ અફસોસ કે સરકારી નીતિ અને ધીમી કામગીરીના કારણે આ જનરેટર છેલ્લા 8 મહિનાથી ઉપયોગ વગર ધૂળ ખાઈ રહ્યું છે. દુઃખની બાબત એ છે કે જ્યારે નગરપાલિકા પાસે સુવિધા છે ત્યારે પણ તેનો યોગ્ય ઉપયોગ ન થતાં શહેરની જનતાને ભોગવવું પડી રહ્યું છે. આ બાબતે કોંગ્રેસ પક્ષે આ મામલે વિરોધ નોંધાવી પાલિકા પર ગેરવહીવટનો આક્ષેપ કર્યો છે. આ મુદ્દે સંપર્ક કરાતા નગરપાલિકાના ચીફ ઓફિસરે સ્પષ્ટતા આપી હતી કે જનરેટરનું ઇન્સ્ટોલેશન કાર્ય અને ટેન્ડર પ્રક્રિયા હાલ ચાલી રહી છે, ત્વરિત તેનો ઉપયોગ શરૂ થશે. હાલની સ્થિતિએ પ્રશ્ન એ છે કે વીજળી ડૂલ થતાં પ્રજાના કામ કેમ અટકતા રહે છે અને જો જનરેટર જનહિત માટે ખરીદાયું છે તેમ છતાં તેનો સમયસર ઉપયોગ ન થવો તંત્રની કાર્યક્ષમતા ઉપર સવાલ ઊભા કરે છે.
તમે તો નગરપાલિકાના બધા ખાઈ ગયા છો. જનરેટર ક્યાં મૂકેલું છે? જનરેટર ક્યાં છે એ બતાવો મને. જનરેટર ક્યાં છે? વાયર કેમ કાઢેલા છે? આ કેમ બંધ છે? આટલું મોટું તમે જનરેટર લાઈને મૂકેલું હોય, બબ્બે ત્રણ કલાક લાઇટ ના હોય, લોકો અરજદારો કામ અર્થે આવતા હોય, એનો મતલબ કે તમને કોઈ કામ કરવામાં રસ જ નથી કોઈને. આ જનરેટર અહીંયા પડેલું છે આટલું મોટું, ચાલુ કેમ નહીં કરતા તમે? ચીફ ઓફિસરને બોલાવવાની છે. આપો જનરેટર આટલા ખર્ચે લાવીને કયા વર્ષમાં લાવેલા તમે? તો કેમ હજુ સુધી તમે કેબલ જોઈન નહીં કર્યું? ખાલી ખર્ચો પાડવો છે. જનરેટર લાવીને મૂકી દઉં શોમાં. આ જનરેટરને તમે જોઈન માર્યું નથી. વાયરો ખુલ્લા, કેબલો ખુલ્લા. એટલે નગરપાલિકામાં ખર્ચો કરી નાખે કે ભાઈ જનરેટર લાવીને એને જોઈન નહીં કરવાનું તમારે. વાયરો કેટલા કેટલા સમય થયો અહીં પડેલો છે? કેટલા વર્ષ થયા? તો આપણું ક્યાં છે? તો પછી આ ચાલુ કેમ નહીં કર્યું? ઓમકારનાથ હોલને એક વર્ષ થઈ ગયા તમે આ લાવેલા ત્યાંના. નગરપાલિકામાં આવતા હોય લોકોના કામ હશે ને પછી કામોમાં બધા ઓફિસોમાં કહે કે ભાઈ લાઇટ નથી આજે. અરજદારો કેટલા ધક્કા ખાય ભાઈ?
હા, હું બી ધક્કા ખાવા માટે આવ્યો.
આ જનરેટર લાઈને લાખોના ખર્ચે તમે કેમ મૂકેલું છે?
હા, બનાવો ને એને ખાલી ખાલી.
ભરૂચ નગરપાલિકામાં આજ રોજ જીઈબી દ્વારા જે વીજ કાપ મૂકવામાં આવ્યો હતો, ત્યારે આજે સોમવારનો દિવસ છે. સવાર સવારમાં ભરૂચ શહેરના લોકો પોતાના નાના નાના કામ અર્થે ભરૂચ નગરપાલિકા ખાતે આવતા હોય છે, પણ લાઇટ ન હોવાના કારણે તમામ અરજદારો ધક્કા ખાતા હોય છે. તમામ અરજદારો પાછા ગયા. એટલે મેં તપાસ કરી કે ભાઈ નગરપાલિકા આટલી મોટી છે, એ ગ્રેડની નગરપાલિકા છે ગુજરાતની, ત્યારે કેમ નગરપાલિકા ખાતે જનરેટર નથી અને જનરેટર છે તો કેમ એને ચાલુ કરવામાં આવ્યું નથી? તાત્કાલિક મેં લાઇટ વિભાગના અધિકારી સાથે એને પૂછપરછ કરી, એમની સાથે અહીંયા એને વિઝિટ કરી. અહીંયા જનરેટર ગયા વર્ષે નવેમ્બર ડિસેમ્બરમાં આવીને પડેલું છે, અહીંયા લાવવામાં આવેલું છે. નગરપાલિકા તંત્રએ ચીફ ઓફિસરશ્રીએ તેમજ કારોબારી વિભાગે એમને આદેશ આપેલા હતા કે આના માટેના જે બી કેબલ લાવવાના છે એનું તાત્કાલિક ટેન્ડર કરવામાં આવે અને ટેન્ડર કરીને અહીંયા કેબલનું જોડાણ કરવામાં આવે અને નગરપાલિકાને જનરેટર સાથે જોડાણ કરવામાં આવે. પણ નગરપાલિકાનું જે લાઇટ વિભાગ છે એ તદ્દન કહી શકાય કે નબળું વિભાગ છે. એમની પાસે એક એક કામ જે નાના નાના કામ હોય છે એ કામના પ્રશ્નને તાત્કાલિક એને નિરાકરણ લાવવાની જગ્યાએ કામને લંબાવવામાં આવે છે, અરજદારોને જાણી જોઈને હેરાન કરવામાં આવે છે. ઘણા બધા પ્રશ્ન લાઇટ ડિપાર્ટમેન્ટના એવા છે. આજે અહીંયા અમે વિઝિટ કરેલી છે. અહીંયા અમે જોયું કે આટલું મોટું જ્યારે ગયા વર્ષે ડિસેમ્બર મહિનાનું જનરેટર લાવવા છતાં પણ કેમ એનું વીજ જોડાણ કરવામાં નથી આવ્યું નગરપાલિકા સાથે. ચોથા મહિનાની, પાંચમા મહિનાની, ચોથા મહિનાની ફાઇલ છેલ્લા 5 મહિનાથી ટેન્ડર પ્રોસેસ નથી કરી આ નગરપાલિકાના લાઇટ ડિપાર્ટમેન્ટે.
ભરૂચ નગરપાલિકામાં લાઇટ ના હોય ત્યારે કામગીરી અટકે નહીં એ માટે નગરપાલિકા દ્વારા જનરેટરની વ્યવસ્થા કરવામાં આવેલ છે, પરંતુ આ જનરેટર માટે એના ઇન્સ્ટોલેશન માટે એનું કેબલિંગ વગેરે કામગીરી કરવાની થાય છે, જેના માટે સામાન્ય સભામાં ખર્ચ પણ મંજૂર કરવામાં આવેલ છે અને એની ટેન્ડરિંગ અને એ કાર્યવાહી હાલમાં વહીવટી પ્રક્રિયા હેઠળ છે. ઝડપથી આ કામગીરી પૂર્ણ કરી અને જનરેટર ઇન્સ્ટોલ કરી અને કામગીરી ચાલુ કરવામાં.